જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે ડોડાનું ચવાણું. ડોડાનું ચવાણું બનાવવા માટે મેં ચાર ડોડા લીધા છે. સ્વીટ કોર્ન આવે છે, સ્વીટ ડોબા, અમેરિકન મકાઈ આવે છે એ. હવે તેને આપણે બાફી લેશું. મેં પાણી કુકરમાં મૂકી દીધું હતું ગરમ કરવા. હવે આપણે તેમાં ડોડા મૂકી દેશું. આ રીતના આપણે બધા ડોડા મૂકી દેશું. ત્યાર પછી આપણે નિમક નાખી દઈશું. તમે સ્વાદ પ્રમાણે નાખી શકો છો. નિમક નાખીને બાફવાથી ટેસ્ટ મસ્ત આવે છે, એટલા માટે હું નિમક નાખીને બાફું છું. હવે આપણે તેને ઢાંકણ ઢાંકી દઈશું. અને પાંચ વીસ વાગવા દેશું. પાંચ વાગશે ત્યાં મસ્ત બફાઈ જશે. આપણા ડોડા બફાઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે કુકર ખોલીશું. મસ્ત બફાઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લેશું એને. સરસ બફાઈ ગયા છે. હવે આપણે એના બી પાડી લેશું. તમે છરી વડે પણ પાડી શકો છો. હવે આપણે આના બી કાઢી લેશું. તમે છરી વડે પણ કાઢી શકો છો, પણ આખા કાઢવા મસ્ત દેખાવ આવે છે અને ટેસ્ટ મસ્ત આવે છે. તમે છીણીને પણ બાફી શકો છો, પણ આ બાફવાથી આનો ટેસ્ટ વધારે મસ્ત આવે છે, એટલા માટે હું આખે આખા બાફું છું. બધા આ રીતના આપણે બી કાઢી લેશું. આપણે બધા ડોડાના બી કાઢી લીધા છે. આ બધા કાઢી લીધા છે આમાંથી. મસ્ત થઈ ગયા છે. આપણે બાળકોને લંચ બોક્સમાં પણ ભરી શકીએ છીએ અને ફટાફટ બની જાય છે આ નાસ્તો. આ રીતના કરવાથી ચવાણાનો ટેસ્ટ મસ્ત આવે છે, એટલે હું આ રીતના જ બાફીને કરું છું. હવે આપણે તેનો વઘાર કરીશું. આપણે ચવાણામાં કઈ કઈ સામગ્રી જોઈએ જોઈએ એ જોઈએ છીએ. આપણે મકાઈના દાણા લઈ લીધા છે. મેં ચાર ડોડા લીધા હતા બી કાઢીને. એક વાટકી તીખું મીઠું ચવાણું લીધું છે મિક્સમાં. અડધી વાટકી સેવ લીધી છે, અડધી વાટકી દાડમ લીધું છે, એક લીંબુ લીધું છે. ત્યાર પછી વઘાર માટે મેં રાઈ લીધી છે, એક મરચું લીધું છે નાનું કટ કરીને, લીમડાના પાંદ લીધા છે, તૂટી ફૂટી લીધી છે અને ધાણા ભાજી નાના નાના કટ કરીને લઈ લીધા છે. હવે આપણે તેનો વઘાર કરીશું.
આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એમાં રાઈ નાખીશું. રાઈ એકદમ તતડી જાય પછી આપણે બીજો મસાલો ઉમેરવાનો છે. આ રીતના ચવાણું બનાવવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. હવે આપણે મીઠો લીમડો નાખી દઈશું. ત્યાર પછી થોડી વરિયાળી નાખશું. આ વરિયાળી નાખવાથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે, એટલા માટે હું થોડી વરિયાળી પણ ઉમેરું છું. ત્યાર પછી આપણે મરચું ઉમેરી દઈશું. હવે તેમાં આપણે બી ઉમેરી દઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક ઉમેરીશું. બાફવામાં નાખ્યું તો એટલે હું થોડું નાખીશ, જરૂર પડશે પાછું આપણે નાખીશું. એક ચપટી ખાંડ નાખવાની છે. તમે વધારે ઓછી કરી શકો, સ્કીપ પણ કરી શકો છો. પછી આપણે લીંબુનો રસ છે એ નાખી દઈશું. એક લીંબુનો રસ કાઢ્યો છે. આ રીતના બધું મિક્સ કરી લઈશું. ત્યાર પછી આપણે ચવાણું ઉમેરી દઈશું, મિક્સમાં લીધું છે એ. ત્યાર પછી સેવ ઉમેરી દઈશું. ત્યાર પછી તૂટી ફૂટી ઉમેરી દઈશું. આ રીતના મિક્સ કરી દઈશું. દાળમાં આપણે ઠરે ત્યાર પછી નાખવાનું છે. આ રીતના ચવાણું બનાવવાથી મસ્ત ટેસ્ટ આવે છે, નાના બાળકોને પણ ભાવે છે અને એકદમ મસ્ત થાય છે. છીણીને આપણે કરવાથી અને તમે બાફી બી કાઢીને બાફીને કરો એના કરતાં પણ આનો મસ્ત ટેસ્ટ આવે છે. હવે આપણે તેમાં થોડો ચાટ મસાલો ઉમેરીશું, તેથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે. ખાટું મીઠું મજા આવે છે, ટેસ્ટ પણ બહુ મસ્ત આવે છે. બધું મિક્સ કરી દઈશું. આપણું ચવાણું ઠરી ગયું છે. હવે આપણે દાડમને ધાણા ભાજી વેરી દઈશું.
આ રીતના જરૂર એકવાર ટ્રાય મારજો. મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching guys. હવે આપણે ધાણા ભાજી વેરી દેશું માથે. મસ્ત મજાનું ચવાણું તૈયાર તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરીશું.